ફરી એકવાર પાણીમાં છોડી રહ્યું છે. આ તરફ અવિરત વરસાદ પણ વરસી રહ્યો છે. ગુજરાતમાં અવિરત વરસાદ બાદ હવે જ્યાં જુઓ ત્યાં તબાહીનું તાંડવ જોવા મળી રહ્યું છે. વધુ પડતા વરસાદથી ખેડૂતોને પણ નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. અમદાવાદ જિલ્લાના ખેડૂતો તંત્રના પાપે થઈ રહ્યા છે પરેશાન. ખેતરો બેટ બની જતા ઊભા પાક જઈ રહ્યા છે નિષ્ફળ. જુઓ ખેડૂતોની હાલાકીનો આ ખાસ અહેવાલ.
વધુ વરસાદથી ખેડૂતોને નુકસાન. સાણંદ તાલુકામાં અન્નદાતા પર આફત. જીઆઈડીસીનું પાણી અનેક ગામમાં ઘૂસ્યું. જીઆઈડીસીના પાપે અનેક વીઘા જમીન ડૂબી. ડાંગરના પાકને મોટા પાયે નુકસાન. આ દ્રશ્યો સાણંદ તાલુકાના છે. ખેતરો અને જીઆઈડીસી વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ છે. સમગ્ર વિસ્તારમાં એટલું પાણી ભરાયેલું છે કે ખેડૂતોને ખેતીમાં મોટી નુકસાની થઈ છે. જીઆઈડીસીમાં પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી જીઆઈડીસીની પાણી આસપાસના ખેતરોમાં ફરી વળ્યા છે. આ જ પાણીને કારણે ડાંગરના પાકને મોટા પાયે નુકસાન થયું છે.
ખેડૂતોની કફોડી સ્થિતિ છે. લગભગ બેથી ત્રણ હજાર વીઘા ડાંગરના નુકસાન છે. સામાન્ય ખેડૂતો ઓફિસે જઈ શકે નહીં, અધિકારીઓને રજૂઆત કરવા જાય, રજૂઆત સાંભળે એમ નથી. છતાં જીઆઈડી આવે, અમને કોઈ વાંધો નથી, પણ એ લોકો સરકારમાં રજૂઆત કરે, સરકારમાં ક્યાંય રજૂઆત ના કરે. માત્ર ને માત્ર નુકસાનનું તમે જોઈ શકશો. અહીંયા બેથી ત્રણ હજાર માણસોના જે જીઆઈડીમાં આજુબાજુ રહેતા હતા એ લોકોને સ્થળાંતર કરાવ્યું, છતાં કોઈ અહીંયા જોવા માટે આવ્યા નથી જીઆઈડીસીવાળા.
ખેતીમાં તો ડાંગેર વીસ ટકા ડાંગેર નહીં પાક, વીસ ટકા જો પાકે તો સારું કહેવાય, નકર પૂરેપૂરું ટોટલ જ નુકસાન છે ડાંગેરમાં.
વખત જીવનમાં આવું પાણી નથી જોયું, પણ આ પાણીનું નુકસાન, આ જીઆઈડીનું પાણી આવતા શિયાવાડાની શ્યામ ઝોલાપુર આ બધું નિસ્બત જ છે અત્યારે હાલ. હા, ડૂબમાં જ છે બધું, એટલે કોઈ પાણીનો ઇલાકારો આવે એવો જ નથી.
જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર હોય ત્યાં પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા હોય છે, પરંતુ સાણંદ જીઆઈડીસીમાં પાણી નિકાલની કોઈ જ વ્યવસ્થા નથી. જીઆઈડીસીમાં ભરાયેલા પાણીનો નિકાલ જીઆઈડીસીની દિવાલ તોડીને કરવામાં આવતા આ પાણી અનેક ગામમાં ઘૂસી ગયા. સાથે જ શિયાવાડા અને ઝોલાપુર ગામમાં ખેતરોમાં ફરી વળ્યું, જેના કારણે ગ્રામજનો અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
એ લોકો કંઈ સાંભળતા નથી, એમના પેટનું પાણી હલનચલન થતું નથી જીઆઈડીસીમાં. એ લોકો મન ફાવે તેમ જવાબ આપી દે છે.
એ લોકો એવું કહે છે અમે નિકાલ લાવશું, નિકાલ લાવશું, પણ નિકાલ હજુ સુધી લાયા નથી એ લોકો જીઆઈડીસીમાંથી.
એ બેને એવું કીધું કે તમારું શિયાવાડ આખું તણી જાય, તમે બધા તણી જાઓ તો અમને કોઈ જીઆઈડીસી વાળાને ફેર પડવા વાળો નથી. એટલે જે પાણી અમે છોડવી છીએ તો પાણી અમે છોડવાના જ છીએ, તમને જે ફાવે એ કરી લ્યો. પછી અમે જીઆઈડીસી પોલીસ સ્ટેશન જઈને કાલે કેસ મૂક્યો, પણ તોય છતાં હજી પાણી એવી રીતે ત્રીસ ધીમે મારે તો સાહેબ ઘરમાં પાણી ભરી ગયું છે. અને અમારા નણંદ છે એ તો ગલ્લામાં બાલ બચ્ચા રહીને એમની જીવન ગુજરાન કરે છે. અને મારી બાજુની અંદરમાં જ બધું કોલોની છે બસો માણસની, એનો પણ મેં વિડીયો ઉતાર્યો છે. એ એ બધું કોલોની ખાલી થાય છે, બાલ બચ્ચા છોટા છોટા પાણીમાં રખડીને કોલોની ખાલી થઈ છે. જીઆઈડીસી પાસે ગયા તો કોઈ ઉકેલ જીઆઈડીસી વાળા લેતા નથી. છેલ્લા દસ દિવસથી જ આ પરિસ્થિતિ છે સાહેબ. અમે ખાવા પામતા નથી હસીએ કે નથી સુવા પામતા બાલ બચ્ચા લઈ.
અંદાજે ત્રણ હજાર વીઘા જમીનમાં ડાંગરનો પાક વાવેલો છે, પરંતુ વધુ પડતા વરસાદ પછી જીઆઈડીસીનું પણ પાણી ખેતરમાં આવી જતા ડાંગર નાશ પામે તેવી ભીતિ સેવાઈ રહી છે. ગ્રામજનોએ જીઆઈડીસીના અધિકારીને આ મામલે રજૂઆત પણ કરી હતી. જોકે ત્યાંથી ઉડાવ જવાબ મળતા ગ્રામજનોએ પોલીસ પાસે જઈને રજૂઆત કરી છે. તો આ મામલે અમે પણ સાણંદ જીઆઈડીસીના પ્રમુખની સાથે મુલાકાત કરી તો તેમણે કંઈક આવો જવાબ આપ્યો.
રવિવારે સાંજે લગભગ આઠ વાગે ખૂબ વરસાદ પડ્યો હતો અને જેના કારણે અને કડીથી પણ પાણીનું વહેણ બધું જે સાણંદ જીઆઈડીસી તરફ છે, એટલે સાણંદ જીઆઈડીસીમાં ખૂબ ફ્લડની પરિસ્થિતિ થઈ ગઈ હતી. છેલ્લા પાંચ છ દિવસથી ત્યાં આગળ અમુક એરિયામાં લગભગ એક એક ફૂટ રોડની ઉપર પાણી ભરેલા છે. આ પાણીની પરિસ્થિતિના કારણે એક સબસ્ટેશન પાણીમાં ડૂબી ગયું છે, જેના કારણે બસો એક જેટલા યુનિટો અત્યારે બંધ છે અને એ પાવર બંધ હોવાના કારણે કરોડોનું નુકસાન જઈ રહ્યું છે.
ગુજરાતમાં વરસાદે હવે થોડો વિરામ લીધો છે, પરંતુ જે વરસાદ પડ્યો તેનાથી લોકોની સાથે ખેડૂતો પણ મુશ્કેલીમાં મુકાયા છે. હજુ પણ હવામાન વિભાગે વધુ વરસાદની આગાહી કરી છે, ત્યારે આગામી સમયમાં શું સ્થિતિ સર્જાય છે તે જોવું રહ્યું. Bureau report, Zee media.
વડોદરામાં પાણી તો ઓસરી રહ્યા છે, પરંતુ હવે